સમાચારની ત્યારે બોટાદમાં ટ્રક અને ખાનગી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે. પાળિયાદથી સાખડી રોડ પર અકસ્માત થયો અને ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નિપજ્યા છે. ત્યારે વીસથી વધુને ઈજા થઈ છે અને બસમાં પચાસથી સાહીઠ લોકો સવાર હતા. સાખડી રોડ પર ઉભેલા ટ્રકની પાછળ બસ ઘૂસી જતા આ અકસ્માત થયો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઇજાગ્રસ્તોને બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડાયા છે. ઉમરાળાના વલ્લભભાઈ ગોહિલનું મૃત્યુ થયું છે. અકસ્માતમાં અલ્પેશભાઈ વસાણી અને મુકેશભાઈએ જીવ ગુમાવ્યો છે. ઘટનાની મળતી વિગતો પ્રમાણે રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્નકલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગયા હતા અને જ્યાંથી તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે સાંકડી રોડ પર પાર્ક કરેલા ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નિપજ્યા છે.
એક્સિડન્ટ થયું હતું અને એ મારા ભાઈ હતા, પોતે શેઠ હીરાનું કારખાનું ચલાવતા હતા. એમાં છોકરીઓને ફરવા લઈ ગયા હતા, પરબભાઈ અને ખોડલધામ કાગવાડ અને વીરપુર. વળતી ફેર આવતા એમાં એક્સિડન્ટ થયું એવું આ આ બસમાં ફરવા ગયા એમાં એક્સિડન્ટમાં ત્રણ જણા એક્સપાયર થઈ ગયા છે. એમાં મુકેશભાઈ ગોહિલભાઈ બુધાભાઈ અને અલ્પેશભાઈ બચ્ચુભાઈ વસાણી અને વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, આ ત્રણ જણા એક્સપાયર થઈ ગયા.